સારસા ગામના બાળકોએ રસ્તો રિપેર કર્યો. શાળાના રસ્તા પર પડેલા ખાડા બાળકોએ પથ્થરો નાખીને પૂર્યા. તંત્રની નિષ્ક્રિયતા સામે સવાલો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સારસા ગામના બાળકોએ કરેલી કામગીરીએ તંત્રની નિષ્ક્રિયતાને ઉજાગર કરી છે. શાળાએ જતા બાળકોએ રોજ સાયકલ પર આ રસ્તા પરથી પસાર થવું પડતું હતું. જ્યારે તંત્ર તરફથી કોઈ મદદ ન મળી ત્યારે બાળકોએ પહેલ કરી. તેમણે માર્ગની આજુબાજુમાંથી મોટા અને નાના પથ્થરો એકત્રિત કરી ખાડાઓ પૂર્યા અને રસ્તો સમતળ કર્યો. પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન રસ્તાઓની મરામત કરવામાં આવે તો ચોમાસામાં વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે, પરંતુ વહીવટી તંત્રની બેદરકારીના કારણે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ખાડાઓના કારણે અનેક અકસ્માતો પણ થઈ રહ્યા છે અને વાહનોને નુકસાન પણ થઈ રહ્યું છે. સ્થાનિક લોકોએ બાળકોના આ પ્રયાસની પ્રશંસા પણ કરી હતી. આ સાથે જ તંત્રને સવાલ પણ કર્યો છે કે કરોડોની ગ્રાન્ટ છતાંય આ કામગીરી કેમ નથી થઈ? આ ઘટના તંત્રની નિષ્ફળતાનો સ્પષ્ટ પુરાવો છે.
અમે સારસા ગામના નિવાસી છે અને આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કંઈ જલ્દીથી નિરાકરણ લાવો.
તમે સાયકલ લઈને રોજ અપડાઉન કરો છો સારસાથી?
હા, અમે સાયકલ લઈને રોજ ટ્યુશન અને સ્કૂલનું હા, અપડાઉન કરીએ છીએ.
સ્કૂલ, ટ્યુશન બધું સાયકલ લઈને તમે જાઓ છો? ઓકે, તો આ ખાડો તમે જાતે પૂર્યો છે?
હા, જાતે પૂર્યો છે અમે ભાઈ.
કેટલી ગાડીઓ ફસાઈ હતી અહીં?
એક ગાડી ફસાઈ હતી હમણાં.
ફસાઈ, તમે જાતે કાઢી છે?
હા. હા.